નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, તમને સૌને ખબર હશે એ પ્રમાણે ડિજિટલ ગુજરાત પોર્ટલ પર સ્કોલરશીપના ફોર્મ છે એ ભરાવાના બંધ થઈ ગયા છે. તો હવે જે વિદ્યાર્થી મિત્રોને ફોર્મ ભરવાનું બાકી રહી ગયું હોય એમના માટે જે એક બીજી યોજના છે એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. તમારે બને એટલું જલ્દી આ યોજનાની અંદર ફોર્મ ભરી દેવાનું છે. જો જો આ તક છે એ પણ તમે ચૂકી જતા નહીં. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તમે જોઈ શકો છો એ પ્રમાણે Digital Gujarat Scholarship બંધ, હવે આ યોજનામાં ફોર્મ ભરી દેજો. એટલે કે આ યોજના બંધ થઈ જાય એના પહેલાં આની અંદર ચોક્કસથી ફોર્મ ભરી દેજો. તે યોજનાનું નામ છે કોચિંગ સહાય યોજના બે હજાર પચીસ. વાર્ષિક વીસ હજાર રૂપિયા સ્કોલરશીપ છે એ આ યોજના અંતર્ગત આપવામાં આવે છે. તમે આગળ જોઈ શકો છો, રાજ્યના તમામ વિદ્યાર્થીઓ માટે આ યોજના છે એ લાગુ છે. કોચિંગ સહાય યોજના બે હજાર ચોવીસ અથવા બે હજાર પચીસ, વાર્ષિક રૂપિયા વીસ હજાર સુધીની સ્કોલરશીપ છે એ આ યોજના અંતર્ગત આપવામાં આવે છે. આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે કોને આ સ્કોલરશીપ છે એ મળવાપાત્ર છે અને આની અંદર તમે ઓનલાઈન ફોર્મ છે એ કઈ રીતે ભરી શકો છો. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તમે જોઈ શકો છો આગળ લખ્યું છે એ પ્રમાણે સ્પર્ધાત્મક પરીક્ષા માટે તાલીમ સહાય યોજના, સ્પર્ધાત્મક પરીક્ષા માટે કોચિંગ સહાય યોજના, એટલે કે જે વિદ્યાર્થી અને ઉમેદવારો સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા હોય એમના માટે જે છે એ સરકાર દ્વારા રૂપિયા વીસ હજારની સહાય છે એ ચૂકવવામાં આવે છે. અહીંયા આગળ લખ્યું છે એ પ્રમાણે તમે જુઓ, બિન અનામત વર્ગના વિદ્યાર્થીઓને કેન્દ્ર તેમજ રાજ્ય સરકારની વર્ગ એક, બે અને ત્રણ માટેની વિવિધ ભરતી પરીક્ષાઓ માટે માન્યતા સ્લેશ પસંદ થયેલી સંસ્થામાં તાલીમ મેળવવા રૂપિયા વીસ હજાર અથવા ખરેખર ચૂકવવાની થતી ફી બેમાંથી જે ઓછી હોય તે સહાય સીધી ડીબીટી મારફતે ચૂકવવા પાત્ર. એટલે કે જે બિન અનામત વર્ગના વિદ્યાર્થીઓ છે એમને જો સરકારી નોકરીની તૈયારી કરવી હોય તો દર વર્ષે રૂપિયા વીસ હજાર અથવા તો તમારે જે કોચિંગ તમે લેતા હોય એની ફી થતી હોય એ બેમાંથી જે ઓછું હોય એ તમને સરકાર દ્વારા આપવામાં આવે છે. તો ચલો હવે આપણે વેબસાઇટ પર જઈએ અને આ યોજના વિશેની સંપૂર્ણ માહિતી મેળવીએ. તો તમે અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે જે આની ઓફિશિયલ વેબસાઇટ છે એના પર હું આવી ગયો છું. આ જે છે એ એની ઓફિશિયલ વેબસાઇટ છે. આ વેબસાઇટની લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. ઓનલાઈન ફોર્મ ભરવા માટે પણ તમારે આ વેબસાઇટ છે ત્યાં જવાનું રહેશે. અહીંયા લખ્યું છે એ પ્રમાણે કોમ્પિટિટિવ એક્ઝામ ટ્રેનિંગ સ્કીમ. પછી આગળ લખ્યું છે યોજનાનું નામ શું છે? સ્પર્ધાત્મક પરીક્ષા માટે તાલીમ સહાય. અને યોજના કોને આપવામાં, યોજનાનો લાભ આપવામાં આવે છે? બિન અનામત વર્ગના વિદ્યાર્થીઓને યુપીએસસી, જીપીએસસી, વર્ગ એક, વર્ગ બે, વર્ગ ત્રણ, ગૌણ સેવા પસંદગી મંડળ, પંચાયત સેવા પસંદગી મંડળ તથા ભારત સરકારના રેલવે, બેંકો વગેરેમાં થતી ભરતી પરીક્ષાઓ માટે માન્યતા સ્લેશ પસંદ કરેલ સંસ્થાઓમાં અભ્યાસ કરતા તાલીમાર્થીઓને તાલીમાર્થી દીઠ રૂપિયા વીસ હજાર અથવા ખરેખર ચૂકવવાની થતી ફી એ બેમાંથી જે ઓછું હોય તે સહાય ડીબીટી દ્વારા સીધી સહાય તરીકે મળવાપાત્ર થશે. એટલે કે તમે કોઈ પણ પ્રકારની ભારત સરકાર કે રાજ્ય સરકાર જે છે એ ગુજરાત રાજ્ય કોઈ પણ સરકારી નોકરીની તૈયારી કરતા હોય તમને જે છે આ દર વર્ષે રૂપિયા વીસ હજાર અથવા તો તમારી જે પણ ફી થતી હોય એ મળવાપાત્ર છે. આના માટે લાયકાત તમારી શું હોવી જોઈએ?
માત્ર અહીંયા બે જ લાયકાત છે. પહેલું કે તમારે ધોરણ બારમાં સાઠ કે તેથી વધુ ટકા આવેલા હોવા જોઈએ, પહેલી લાયકાત આ છે. અને બીજી લાયકાત એ છે કે તમારી કુટુંબની જે વાર્ષિક આવક મર્યાદા છે એ રૂપિયા છ લાખ કે તેથી ઓછી હોવી જોઈએ. એટલે કે જો તમારી ફેમિલીની વાર્ષિક ઇન્કમ છે એ છ લાખથી વધારે હોય તો તમને આ યોજનાનો જે લાભ છે એ મળવાપાત્ર નથી. પરંતુ જો આવક મર્યાદા તમારી જે છે એ છ લાખ કરતાં ઓછી હોય અને તમારે ધોરણ બારની અંદર સાઠ ટકા કરતાં વધારે ટકા આવેલા હોય તો તમને ગુજરાત સરકાર દ્વારા દર વર્ષે રૂપિયા વીસ હજારની સ્કોલરશીપ છે એ મળવાપાત્ર છે. હવે આના વિશે આપણે આગળ જોઈએ અને ફોર્મ કઈ રીતે ભરવું એના વિશેની માહિતી મેળવવી. તો તમે જોઈ શકો છો, અહીંયા એની જ ઇન્ફોર્મેશન છે એ આપવામાં આવેલી છે. પછી તમે અહીંયા ક્લિક કરશો આગળ તો તમને એક ઓપ્શન જોવા મળશે જે છે એ વીસ હજાર રૂપિયા સહાય ચૂકવવામાં આવશે એની ઇન્ફોર્મેશન છે, લાયકાતના ધોરણો અને આવક મર્યાદાની ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે. અને હવે અહીંયા ઓપ્શન આવી ગયો છે અપ્લાય નાવ. તો અહીંયા અપ્લાય નાવ પર ક્લિક કરી અને તમે જે છે એ આ યોજના માટે ફોર્મ ભરી શકો છો. અહીંયા તમારું તમારું યુઝર નેમ, પાસવર્ડ કરી લેવું પડશે. અને જો જો તમે પહેલી વાર ફોર્મ ભરતા હોય તો તમારે ન્યૂ રજિસ્ટર પર ક્લિક કરી અને ફોર્મ ભરવાનું રહેશે. આજનો આ વીડિયો છે એ આપણે અહીંયા સુધી રાખીએ છીએ. જો તમારે આ યોજનાની અંદર ફોર્મ ભરવું હોય તો તમે મને નીચે કોમેન્ટ કરીને જણાવજો, આનું ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું એના રિલેટેડ ડિટેલની અંદર વીડિયો છે એ હું બનાવી અને આના વિશે તમને માહિતી આપીશ. Thank you, thank you so much for watching.